Morning. Hariom. જો, સરસ મજાની ભણવાની શરૂઆત કરતા પહેલાં વર્ગ તત્પરતાની સરસ મજાની રમત રમવાની છે, બધાને મજા આવે તેવી. ચલો, કયા મૂળાક્ષર છે? નમગજ. ચલો, નીચે બેસી જાઓ. આપણે જે મૂળાક્ષરનું નામ બોલીશું એ મૂળાક્ષરે ઊભા થવાનું છે અને તમારે શું કરવાનું છે? એક્શન કરવાની છે, બરાબર? હાથમાં જ રાખવાના છે જેન્સીબેન, જેથી ફટાફટ ઊભા થવાય. ચલો, મ. શું કરવાનું? ગ. ફટાફટ સ્પીડમાં ઊભા થવાનું. ગ, વેરી ગુડ. જ, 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 એક્શન કરવાની. વેરી ગુડ. જ એટલે જલેબી. ન, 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 ન. અરે વાહ ભાઈ વાહ, સરસ. જ, ગ, મ, ન. વગાડો જલ્દી ફટાફટ નગારો. વેરી ગુડ. ગ, વેરી ગુડ. મ, જ, ન, મ, ગ, ન. નગારું વગાડો ફટાફટ પાટી ઉપર. જ, જ, વેરી ગુડ. ગ, ન, મ, જ, ગ, ન, ગ, ન, જ, ન, મ, ગ, જ, ન. વેરી ગુડ. ચલો, જુઓ, સરસ મજા આવી ગઈ ને? હા, જેને નમગજમાં ભૂલ પડતી હોય કદાચ એમ, તો એને પણ રમતા રમતા આવડી જાય. ક્લેપ.